Good morning, welcome back to Riddhi Darshan Vlogs.
જય શ્રી કૃષ્ણ મિત્રો. Vlog
અને આજે આપણો Moving Day છે, તો અમે અત્યારે ઘરમાં પાણી સિવાય કોઈ વસ્તુ નથી, ચા પાણી નાસ્તો કંઈ જ નથી.
નથી રાખ્યું,
તો અમે અત્યારે અહીંયા નાસ્તો કરવા આવ્યા છીએ. એકવાર પૂરા એનર્જેટિક થઈ જાય પછી આપણે મૂવિંગ કરવાનું છે.
મૂવિંગ કરવાનું હે. અને આપણા ઘરમાં ખાલી ને ખાલી સોફા ખાલી પેક કરવાના છે, પછી આખું ઘર ખાલી, બરાબર.
અને એની માટે
અને છેલ્લો વ્લોગ આપણો ઘરમાં.
એટલે અત્યારે ટ્રક, યસ, આ ઘરમાં આપણો છેલ્લો વ્લોગ રહેશે. અમે અત્યારે નાસ્તો કરીને ટ્રક લેવા જાશું, ટ્રકમાં બધો સામાન ભરીને પછી સ્ટોરેજ હાઉસમાં મૂવ કરશું અને આ ઘરને બાય કહી દેશું.
મૂકીન
પછી આવીએ પછી બીજું ઘર છે.
બાય. બીજું બીજું
તો ચલો, બહુ જ મજા આવવાની છે. આજનો દિવસ બહુ હેક્ટિક રહેવાનો છે. કાલ રાતે એટલી ઊંઘ નથી થઈ, મોઢા પર દેખાતું જ હશે.
હા, નથી થઈ જીરો નીંદર,
પણ હવે કાલનો દિવસ આરામ જ કરવાનો છે, તો અત્યારે કામ કરી લઈએ અને પછી તો India જઈને મજા જ મજા છે. તો હાલો
મજા ને મજા. અને ચાય વાલા આવ્યા છે નાસ્તો કરવા, તો કરી લે.
નાસ્તો કરવા.
હાલો તો જો ભાઈ, અહીંયા ચડી છે. છેલ્લો આ એક વસ્તુ વધ્યું છે, બાકી બાથરૂમ જો ક્લીન હે ક્લીન, આ બધું કચરો છે, બધું સાફ કમ્પ્લીટ, બરાબર ને?
અને હવે જો ટ્રક હમણાં આવવાનો છે તો બધી વસ્તુ હારી હારી નીચે ભેગી કરીએ એટલે આવે એવું બધું એમાં ભરી દઈએ.
બધી બધી વસ્તુમાં કઈ છે નહીં. જો તમને બતાવી દઉં, આ બધી મેટ્રેસ છે એક બે, બસ પૂરું, બાકી રૂમ આખો ખાલી. આમાંય મેટ્રેસ છે અને આ બધા ઓશિકા નાન તેન હે, પંખોની બધું, બાકી બધું પેક, બધું ખાલી. જોઈ લ્યો અહીંથી આ કચરાનું હે સામાન, આ નીચે લઈ જવાનું હે. આનો રૂમ એ ખાલી, જો લ્યો, ખાલી મેટ્રેસ બાકી છે અને એક આ ટેબલ, બધુંય ખાલી આખું ઘર. તો ભાઈ જો ગાડી અહીંયા આવી રીતના પાર્ક કરી છે અને હવે આપણે અંદર સ્ટોરેજમાં બધું સામાન મૂકવા જવાનું છે. જોકે ગાડીમાં જ નથી લેવાનું, પણ અમે ઉતાવળા થયા કે ભાઈ હાલો જેટલું લેવાય એટલું ગાડીમાં લઈને અત્યારે મૂકી આવીએ. પછી 4 વાગે ઓલા you hall આવે ને મોટો ટ્રક, એમાંથી લઈને પછી અંદર મૂકવા જાઉં.
અમારે મૂવિંગમાં આજે એવું થયું ડખો કે અમે હવારમાં ટ્રક લેવા ગયા ને તો અમે છે ને 20 દિવસથી ટ્રક બુક કરેલો હતો કે છેલ્લા દિવસે પ્રોબ્લેમ ના પડે, પણ એવો છે ને ટ્રક વાળાએ લોચો કર્યો તો આવ્યો જ નહીં.
બોલજો ભાઈ, પૂછતો કઈ હે નહીં?
તો હવે આ લોકોએ ગાડીથી ટ્રાન્સફર કરવાનું ચાલુ તો કરી જ દીધું છે અને આ ઓલમોસ્ટ ગાડીથી ટ્રાન્સફર કરી લીધું.
છે
આમાં ટ્રકની શું જરૂર છે દર્શન? ટ્રકની કઈ જરૂર છે?
ટ્રકમાં સોફા છે, બેડની મેટ્રેસ છે, બેડ છે, આ બધું છે.
એટલે એ તો બરાબર છે કે ટ્રકની મોટો સામાન બહુ છે એટલે ટ્રકની જરૂર તો છે, પણ આ ઝીણો ઝીણો તો એની બધી ગાડીથી જ ટ્રાન્સફર કરી લીધો, બોલો.
તો મોટો ઈઝી છે, ઝીણો ઝીણો અઘરો છે,
અને જો આ હાલ એન્ડની તૈયારીઓ ચાલે છે, કારણ કે ટ્રક વગર જેટલું થતું હતું એટલું ગાડીથી મૂવ કર્યું. અને દર્શન એ લોકો સ્ટોરેજ પણ ગયા તો એના વિડીયો એ ઉતારશે, તો આપણે એ જોજો કે કેવી રીતે એ લોકો અહીંયા ગોઠવું છે બધું.
થોડા ઘણા લીધા
ઘણી બધી વસ્તુ વહી ગઈ, પણ ટ્રકની જરૂર તો પડશે, કેમ કે આ સોફા, પછી ઉપર અમારી ગાડીઓ, પછી ફર્નિચર છે અમુક, પછી આ બધું છે. એટલે ટ્રક તો અમે 20 ફૂટનો કર્યો છે, તો આ બધું હવે એમાં જાશું. પણ હજી જો આ ગાડીમાં હારવાનું બંધ કરે તો થાય. બાકી આ હવે એન્ડનું બધું ધીરે ધીરે આ જૂતા ને બધું રાખતા હતા ને એના સ્ટેન્ડ ને એ બધું પેક કરીએ છીએ.
બાકી આ બધું ખાલી કરી નાખ્યું છે. ઓલું એક છે એને એકાદ બોક્સમાં ભરશું, એ હવે દેખાય છે ટીંગાળેલું. બાકી બધું ઓલમોસ્ટ ઉપર તો બધું ખાલી હપડઘા પડે એવું થઈ ગયું છે. તો આ જો માનસી આવી છે અમને હેલ્પ કરવા અને અમે બધા કયું ના કરીએ છીએ. તારે એ કરી હો, કયું ના હમાયડ હમાયડ છે. અને આ બે ગાડી હાવ ફૂલ ભરી લીધી છે. જો દેખાય, બોક્સ જ બોક્સ દેખાય છે ગાડીઓમાં. હજી તો જો, હજી તો જો, હજી હમાડ દે હમાડ દે કરે વાંથી. કેટલું હમાડવું ભાઈ તમારે?
આખું ઘર
ટ્રક માટે કંઈક તો રાખજો જરાક. ગાડીનો અંદરથી સીન બતાવ્યો તો.
અંદરથી સીન જોવું હોય ને તો ઉભા રહ્યો. જો ભાઈ, ખચો ખચ ભરાઈ ગયું છે આખે આખું. સેમ આ ગાડી ખચો ખચ ભરાઈ ગઈ છે. હવ અહીંયા સુધી ખૂણા સુધી ભરી નાખી.
અને જો આ ફર્નિચર છે, આ મેટ્રેસ છે, આ અમારા સેટી ને ઈ છે. હજી ઉપર બીજી મેટ્રેસ પડી છે, એટલે એ બધા માટે ટ્રકનો ઉપયોગ કરશું. એટલે આ બધું પછી એમાં વયું જાય. બાકી આ બીજો ફેરો થઈ રહ્યો છે ગાડીનો. સન, કેનેડા આવ્યા પછી તે પહેલી વાર મૂવિંગ કર્યું છે, કેવી મજા આવી?
મજા તો આવે હો.
હજી પૂરું નથી થયું, હજી તો આપણે 15%, 25%.
અમારા જેવા જો બળવાનું હોય ને તો મજા આવે.
એવું મજા આવી ને તો તને? તો હું વીકેન્ડમાં ચાલુ નથી કરવો ને ધંધો? સવારના રાહ જોતા હતા અને એ ટ્રક હવે આવ્યો છે. જોઈ લ્યો, કેવડો મોટો ટ્રક આવ્યો છે. અને હવે આની અંદર સામાન ચડાવવાનું ચાલુ કરશું. હજી તો જો આ બધું કર્યું છે. કેટલી વાર જો તો ઓલમોસ્ટ રાત થઈ ગઈ ત્યાં ટ્રક આવ્યો.
રાત અને ફૂલ ઠંડી છે ભાઈ, ફૂલ
એકચ્યુઅલી વાગ્યા તો 5 જ છે, પણ અમારે આટલું વહેલું અંધારું થઈ જાય.
થઈ ગઈ.
પણ હવે અમે બધું મૂવ કરશું સામાન મોટું મોટું, જેમ કે સોફા છે, મેટ્રેસીસ છે, આ બધું ફર્નિચર છે. તો હવે જ હેક્ટિક ડે સ્ટાર્ટ થયો છે.
અઘરું છે, અઘરું કામ છે.
હવે જ જો અમારે અંધારામાં નહોતું કરવું, પણ અંધારામાં જ કરવું પડશે હવે. તો હાલો, જેટલું થશે એટલું બ્લોગિંગ કરશું, બાકી ફોન સાઈડમાં મૂકી દઈશું, જોતા રહેજો. ભરાવાનું ચાલુ થઈ ગયું છે. જો એક એક વસ્તુ જે અહીંયા બધું પડ્યું હતું એ, અને પછી સોફાની છેલ્લે રાખ્યું છે, કેમ કે સોફા જો છેલ્લે હોય ને તો એને આ સ્ટોરેજમાં પહેલાં ઉતારી શકાય.
હવે આપણી પાસે ટાઈમ ઓછો છે.
અને આ ઠંડી એવી છે તો જોતો આ બધા હાવ ઉપરથી નીચે સુધી હાવ
ફૂલ.
ખેલાડીઓ તૈયાર થઈ ગયા છે. ઓળખાતા નથી આમાં કોણ શું છે એ. બધાએ જેકેટ પહેર્યા છે. મોટીનો ટ્રક છે, આમ જોવો તો ખરા. આ લોકો હજી અંદર સામાન જ ભરે છે. ઉપરથી મેટ્રેસ ને સોફાની બધું હજી બાકી છે. પેલા ઝીણું ઝીણું ભરે છે. દીદી, કેટલા ઘર મૂવ કર્યા તમે કેનેડા આવ્યા પછી?
ઘણા કર્યા.
આ કેટલામું છે કે નંબર છે યાદ? સાતમું, આઠમું કે એનાથી વધારે?
ના ના, મેં એટલા બધા નહીં કર્યા, દીપકે બધા કર્યા.
હા, એટલે ભાઈએ તો 10-12 કર્યા હશે, તમે 4-5 કે વધારે ઓછા?
ચાર પાંચ.
પણ આટલું હેક્ટિક મૂવિંગ હતું એ કઈ કે આના જેટલું?
પતી ગયું.
જો ઓલા લોકો અમને માંથી કહે ને એ પ્રમાણે અમે પછી એમને સામાન આપીએ. એમ કે આ આપો તો એ આપીએ, ઓલું આપો તો એ આપીએ, તો અમને થોડોક બ્રેક મળતો રહીએ. એ લોકો તો બિચારા બહારના બહાર કામનું કામ જ કરે છે સવારના. અમને થોડો થોડો બ્રેક વચમાં મળતો રહે છે, તો અમારે થોડુંક સારું છે એટલું.
જે ઈઝી મેટ્રેસ હતી ને આમ ફોરી ફોરી, એ અમે લોકોએ ટ્રાન્સફર કરી.
અરે હું ઉચકતો નથી, હું ખાલી સપોર્ટ આપું
હેવી મેટ્રેસ, જેમાં અમે લોકો અને ભાઈ લોકોની જે મેઇન મેટ્રેસ હતી અમારા રૂમની, એની માટે જો આ ખમતીદર માણસોને બોલાવવા પડ્યા.
હું રેડી જ છું. ઉપર છે. હવે હાલ રહ્યા પકડા ને બૈડે પકડાઈ.
આવી ગઈ. ના ભાઈ.
અલા
અમે કશું
અમે પહેલી વાર મૂવિંગ કરીએ છીએ, પણ
નો ખસે, વજન નથી. મૂક દે, મૂક દે, મૂક દે. આ ભાઈ બસ મૂકી દીધી ભાઈ, મારા પર થતું જ નહીં કઈ.
તુમને કિતની બાર મૂવિંગ કિયા હે?
मैंने तो छोटू छोटू किया है बस।
હવે આને આમ પાડી દે.
છોટું છોટું ही કિયા હે.
સિંગલ इंसान।
તું ઉતરી જા, સામે જતો રહે.
જો કેટલા જણા મેટ્રેસની વાહે છે, બે અહીંયા છે, બે અહીંયા છે ને અમે ત્રણ.
બસ બસ, ખાલી નમે નહીં ને વચ્ચે વાળો એ ધ્યાન રાખજો, પડી ના જાય.
હાલો, રેડી?
કઈ કેવાક થાય કે તમે જરાક રિવ્યુ આપો. તમે હવારના
અમે હજુ એટલા બધા નથી થાક્યા, કેમ કે બધું કાલે થોડું કરી નાખ્યું હતું, આજે હવાર કરી નાખ્યું, એટલે હજુ તો તાજા માજા છે. સોફા ઉતાર્યા પછી ખબર પડે કેટલો થાક લાગે.
તો બહુ એનર્જી તમારી ભાઈ, બહુ એનર્જી તમારી. તો
મૂવિંગમાં તો આમ ફટફટ પતાઈ દેવાનું.
આટલી બધી વાર મૂવિંગ કર્યું એટલે કે પ્રો થઈ ગયા.
હા, પ્રો થઈ ગયા ને હવે.
વીકેન્ડમાં લેવા હે કોન્ટ્રાક્ટ?
આ પોહાશે નહીં બધાને.
અમે આવીએ પછી કંઈક વિચારીએ. હવે ચાલુ થઈ મેઇન વસ્તુ. જો આટલા બધા શૂઝના બોક્સ ઈ ટ્રાન્સફર થવાના ચાલુ થયા હવે. જો તો કેટલા બધા બોક્સ છે, એને તો હજી વાર લાગશે. આ ખેલાડીઓના મોઢા, આ બધા ધર્મ ધુરંધર જો બધા થાકીને બેઠા છે, બ્રેક લીધો છે બધાએ. કેવાક થાય કા,
ઊંધા આમ આમ વી કર્યો તો કે આમ
ઊંધા હાથમાં આમ હે,
આ
વી
કેવાક થાય કા?
ગાદી વાળો પોર્શન છે ને એ આમ
થોડા થોડા થાયકા, ભૂખ
ઊંધો?
આડો કર્યો.
લાગી, થાયકા ના.
ના,
હવે સોફા એક જ રહ્યા, બીજું બધું થઈ ગયું, બરાબર ને?
ત્યાં તો લાંબડો હતો ને,
નાના નાના બોક્સ છે, એમાં તો કઈ વાર નહીં લાગે, અડધી કલાક.
આ બોક્સ તો છેલ્લા સુધી રાખવાના.
ક્યાં સુધી એનો હાથ પહોંચે.
જો આગળ જાય ને એ ટ્રક છે આપણો કે જે આપણે ભર્યો છે, અને હવે એને જાય છે સ્ટોરેજ હાઉસમાં. સ્ટોરેજ હાઉસમાં મૂવ કરવા. ભાષા અને શબ્દો ને બધું અટાણે કંઈ હરખું બોલાતું નથી, એટલા થાકી ગયા છે. હું કેવું દર્શન તારું? અને અટાણે અંધારું છે એટલે અમે આમ મોઢા નહીં દેખાય. તો જાય હાલો સ્ટોરેજ હાઉસમાં, ન્યા હવે સામાન કરશું બધો અનલોડ. પહોંચી ગયા છે. જો આપણે પબ્લિક સ્ટોરેજ જે તેરા દિવસે જોવા આવ્યા હતા ને એ જ છે. અને અહીંયા આપણી પાસે કોડ છે આ ડોરનો, તો જો હવે એ ખુલે એટલે આપણું યુ હોલ એની અંદર જાહે, અને પછી ત્યાંથી અંદરથી હવે કરશું અમે મૂવિંગ. નંબર 3માં જઈ રહ્યો છે અમારો. જો લોડિંગ લખ્યું ને ત્યાં જઈને અમે અમારું યુ હોલ પાર્ક કરીને પછી કરવાના છીએ. ઓ, નંબર 1 ખોલ્યું છે, ઓકે 1માં જાહું. પેલા એકવાર બેઠેલી છું એટલે મને આજ મોકો નથી મળ્યો બેસવાનો. તો ખુલી ગયો છે જો આપણો ટ્રક. સામાન પણ ઓહો, ટ્રક હાકીને કેવી મજા આવી.
સોફો જો ટ્રાન્સફર થાય છે. અહીં તો ટ્રે છે એટલે થોડુંક સહેલું છે, પણ મૂવ વાળવો એ અઘરો છે. અને અહીંયા જો અનેરી દીદી આમાં ગાદીઓ ભરી છે એક ટ્રોલીમાં. અમે અમારથી થાય એવું ખાલી કરીએ છીએ, હેવી તો બધું એ લોકો જ કરશે. તો ફાઇનલી ફિગર આઉટ કર્યું કે સોફો કેવી રીતે લઈ જાવ. આગળ જાય છે ટ્રોલી, પાછળ ત્રણ જણા પકડ્યું છે. જો તો આ છે આપણું સ્ટોરેજ હાઉસ. એક સોફો પહોંચી ગયો છે ને હવે એને હરખી રીતે ગોઠવવાનું છે, પછી બધી વસ્તુ એની ઉપર ગોઠવાય. હિસ્મતી સામ્રાજ્ય અસ્માગમ. જોયું ને કેવડો મોટો આખો આવ્યું છે. આટલું તો ઓલરેડી જો મિત્રો ભરાઈ ગયું છે એકદમ.
એમ આવી જાય ઉભો ને.
જડબે સલાક કામ કર્યું છે છોકરાએ, આમ જરાય ક્યાંય જગ્યા જ નથી. વાં તો પછી બહુ ઓવર થઈ જાય ને એટલે નથી ભર્યું કંઈ. આમ જોઈ લ્યો, દેખાય ને? હવે લગભગ એટલો જ સામાન છે, એક ડ્રેસિંગ ટેબલ વધ્યું છે એટલે આના પછી.
તો ભાઈ જો બધું તમને દેખાતું હશે, બધું કમ્પ્લીટ પેક.
તમારા સાઉન્ડ
અને આ બધાના મોઢા જોઈ લ્યો, ફૂલ ભૂખા હો ભાઈ, ફૂલ ભૂખા કા. તો બધું ઓર્ડર કર્યું છે ને એ બધું પેક કરી નાખ્યું છે. જો બધું પેક, હવે અહીંયા તાળું લાગશે અને ઘર ભેરા.
ચલો હવે આપણે આ વિડીયો અહીંયા જ એન્ડ કરશું પીઝા ખાતા ખાતા. ઓકે ગાઈઝ, કરી દો જરાક તમે બે એન્ડ આજે બોલી દો, સબસ્ક્રાઈબ કરી નાખો.
આજે આપણે વિડીયો અહીંયા એન્ડ કરીને તમે લાઈક કરજો અને તમને ગમે તો સબસ્ક્રાઇબ કરજો.
Like, subscribe and share the videos.
Okay bye. મિત્રો ફાઇનલી આપણું આખું ઘર જો ખાલી થઈ ગયું છે. કંઈ જ વસ્તુ સામાન થોડો ઘણો છે એ ખોળામાં લઈને બેસવાનું છે. આખું ઘર ખાલી થઈ ગયું છે અને આ પહેલું ઘર છે કે જે અમે કેનેડા આવ્યા પછી અમે રહ્યા હતા, તો એની જોડે બહુ બધી મેમરીઝ કનેક્ટેડ છે અને હું થોડી ઇમોશનલ થઈ રહી છું અત્યારે પણ. આમ આટલા ટાઈમથી કોઈ જગ્યાએ રહેતા હોય ને હવે એને મૂકીને જવું પડે તો થોડુંક આમ એવું થાય કે અમે જેને ઘર કહેતા હતા એ હવે બીજા કોકનું ઘર થશે. તો હાલો, થઈ ગયું છે ખાલી અને ખુશી છે અત્યારે તો India જવાની, એટલે આપણે જરાય ઇમોશનલ થવાનું થતું જ નથી. તો આ ઘર ખાલી થઈ ગયું છે અત્યારે, હવે ઓનરને ચાવી આપી દઈશું અને પછી અમે ગાડી જે મૂકવાની છે અહીંયા એ બધા સેટિંગ કરવાના છીએ. તો એ બધું આજનું શેડ્યુલ છે. આજે આખો દિવસમાં કંઈ એવું ખાસ હતું નહીં એટલે અમે કંઈ વ્લોગિંગ કર્યું નથી, બટ બસ આજના મેઇન દિવસનું કામ એ જ હતું કે ઓનરને ચાવી આપવાની છે અને હવે અમારી ગાડીઓ મૂકવાની છે અને જો એ આજ રાત સુધીમાં પતાવી દેશું અને કાલે India જવા નીકળવાનું છે. તો બસ કાલે ફરીથી નવો મસ્ત મજાનો હેપીનેસ સાથે વ્લોગ આવશે ને મજા આવી જશે. તો સ્ટે ટ્યુન અને મળીએ જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં.